હા, મારી માની છગન સો મહિનાથી નાના ખરેખર વાટ જોઈ રહ્યો છું કે મારા છોકરા મને શાન હરા દાવાને શાન હરાવા આવે અને મારા છોકરાને મારા છોકરાને કોઈ બાસી રાખ્યું નહીં. જેનાથી મોડીને તે મોટી મોટી વસ્તુઓ લાવી છે. સરસ મજાના બે બંગલા બની આલ્યા, નોકરી લગાઈ આલ્યા. અને આજે તો મને હરાજ થતે મારા છોકરા, મને ખબર છે પાક્કું હરાવા આવશે. હા હા હા, માં બલ્યો તૈયારી કરે છે, બલ્લે તૈયારી કરે છે. હમણાં થોડી વારમાં મને હરાવા આવશે કે મારા બાપો સો મહિનાથી પૂછ્યા છે. આવશે બેટા. બલ્યા આવો બેટા, વાટ જોઈ રહ્યો છું હું. કઠેરા ઉપર છું, કઠેરા ઉપર. શંકર આવશી આવશી આવશી, થોડી વાર લાગશે. એ આના પાછું બીજું ત્રીજું કોમ હોય કા આવશી.
બલ્લે
હા, હું સરમાં કે નોકરી માં
શાડે ભાઈ અલ્યા નોકરી પછી જા, તાર બાપાના જો હરાજ સુધી હરાજ નાખ્યા.
માં મારા પાસે ટાઈમ નહીં જો, તને ચોખ્ખું કીધું ને, મારે નોકરી જવું પડશે આજ.
અલે પણ હરાજ નાખીને જા તો કાલ જા, જેવું હતો છે.
ના, મારા પાસે ટાઈમ જ નહીં માં.
અલ્યા તું એ ખરા ટાઈમમાં ખેલ કર્યા છે તો તાર બાપો વાટ જોઈ રહ્યા છે.
ડોશી, ડોશી વાટ જોઈ રહ્યો છું. ડોશી આર્યો, એ ડોશી, એ ડોશી,
હા, આ છોકરાએ ચાલુ કર્યું.
ખરેખર ખરેખર હું હવારની વાટ જોઈ રહ્યો તો કે છ મહિના થઈ ગયા. સો મહિનાથી વાટ જોઈ રહ્યો તો કે મારો છોકરો મને હરાવશે ડોશી. પણ જો કે છે મારા પાસે ટાઈમ નહીં. એ બલ્યા બલા, તાર બાપો વાટ જોઈ રહ્યો છે લ્યા. પડું હોયથી પડું પડે, પડીને કોઈ ફાયદો નહીં કે નોકરી હે કશું વાંધો નહીં. મારે બલ્યાને થોડી મોટી નોકરી મોટી થતી એના ટાઈમ નહીં. હમણાં પેલો શંકર તો આવશે કે હમણાં શંકર આવશે, શંકર આવીને હરાવશે, પૂરીઓ ને ખીર ને બધું લઈને આવશે. આવજે બેટા, ઓય વાટ જોઈ રહ્યો છું કઠેરા ઉપર.
કિરણ, ઓ બેટા કિરણ, પેલો રૂમાલ કે ખેસ્યો લાવજો બેટા.
હા બાપા,
આ તાર બાને હરી આવું કે એટલે ઢોકવું પડે કા?
હા લેતા ઉભા.
લા બેટા, એટલે ઢોકી દેજે.
અને હોભળ, તું પાછો ખેતરમાં જજે, પેલું ટ્રેક્ટર કપાળવા આવે છે કે, અને થોડી મકાઈ આપણે ઘાસચારા માટે કરવી છે કે, એ બધું તું કમ્પ્લીટ કરી અને પછી શાંતિથી તું ઘેર આવજો.
હા બોલો. હમ હોવે. હમ હમ હા તો કશું વાંધો નહીં હો.
હું આ રહી આવું હો.
હા તો હું હાલ જ જાઉં છું હો.
અરે હોભળ, મારે મોડું થાય તો ચિંતા ના કરતો હો.
હા બોલો. હા એ તો વાંધો નહીં હો, એ તો હું જતા આવું.
સારું બેટા.
હા.
લાવજે આ શંકર ન કહું બાપાને હરાઈ આવો. શંકર
હા હા હા, મા ડોશી, મા ડોશીને કેટલી ચિંતા છે મને હરાવરાવાની. મારા શંકરને કહે મારો શંકર આવશે મને હરાવા. ખીર લાવજે બેટા, વધાર ખીર લાવજે. તાર બાપુ સો મહિનાથી પૂછ્યો.
હું કરે છે લે આર્યો?
હું સમા
શું આર્યો? ખબર હું કહું છું, શું કરું તું?
કોઈ નહીં માં, હું મારા ભાઈબંધો બધા ફરવા જઈએ છીએ મોન્ટ આબુ.
અલ્યા એ ફરવા જવાનું મેલો, આજ હરાજ છું, તારા બાપાને હરાવાના નહીં.
હું એ બધું આપણો ના ફાવે.
હું ના ફાવ?
આના ઉપર આશા હતી, આયા કે છે ના ફાવલ્યા. તમારો બાપો સો મહિનાથી પૂછ્યો છે. એ અલ્યા એ શંકર,
હા ગોડા, તારો બાપો વાટ જોઈ રહ્યા હું અંદર હરાવા પડું.
માં હું નહીં જતો, મારા પાસે ટાઈમ નહીં.
અલ્યા હું કોણ કગરાવો છો? હું જાકુ હરાઈ આય, હું આલુ હાલ કોઈ વાર નહીં થાય.
નહીં પણ મારા ભાઈબંધો અંગાત ફરવા જવાનું છે મોન્ટ આબુ.
અલ્યા મોન્ટ આબુ બાઉન્ટ આબુ મેલો, હું કયો લોહી પીવો છો? તારા બાપાને હરાવાના છે આજ.
હું જાઉં છું હો.
અલ્યા જોજે આરામ છોકરા વાપરતા નહીં અને આ ડોહો તો વાટ જોઈ રહ્યા ઉપર.
ડોશી ડોશી રોય નહીં, મને ચિંતા થાય છે. તને જેવી ચિંતા થાય છે એવી ડોશી મને ચિંતા થાય છે, રોય નહીં. પણ હવે છોકરા મારા બેટા, છોકરાને ગાડીઓ ને બંગલા અને કે છે માઉન્ટ આબુ જવું છે. લ્યા તમારા બાપાએ પૈ પૈ ભેગી કરી છે, તાને તમે માઉન્ટ આબુ ફરવા જો છો. મારો થુકાઈ પડી જાય છે.
આ ડોહો તો હારું હતું મારે.
ડોશી
આ છોકરાને કેટલું કગરું છું હું. શું જવાનું? લાય હું માથું ઓળાઈ દઉં.
ડોશી આયો ચિંતા કરે ને ડોશી. પણ ડોશી તો હાનો ખબર છે, મારું ડોશી હાનો ખબર છે. એ ડોશી રોય નહીં, એ રોય નહીં.
મારે ડોહો વાપર્યો છે.
ખાટિયાને કેવું પડશે.
તો જેટલો લેટ પડ્યો છે પોર તો વેળા થતો જતો રહ્યો તો તાણ પછી કોઈ ભાઈબંધ આવે છે કે નેનોજી આવે છે કે નહીં આવતા? નેનોજી એ શું દેખાતા નહીં.
ખાટો આયો, ખાટો ખાટો આયો, ખાટા મારો ભાઈબંધ આયો. એ ખાટા, એ ખાટા, ખાટિયા, મારો જીગર જાન ભાઈબંધ. અમે એક નિહાળમાં ભરતા દાળ ઢોકળી એક થાળી ખાતા ને ખાટિયો પૂર્યો ખીર ને પૂરીઓ લઈને જાતા. ખાટા છ મહિનાથી પૂછ્યો છું લ્યા શીડીઓ. ખાટિયા, મારા છોકરાને ક્યાં કલ્યા ખાટિયા,
મેઠોભા ઘેર શું કશી કે જ્યાં છે? મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
હા
બોલતા નહીં કીધું.
હા,
કહું શે જવાન છે?
ના જવાનું તો પણ હજી તો છે ને દસ વાગે અટાણું લેવા જવું છે.
હમ
કોઈ કોમ હતું?
ઓ હવે કહું આ ડોહાન હરાવા જજો.
શ્યામા નહીં આ બલ્યો કા શંકર નહીં?
એક તો આબુ જ્યો છે ને એક તો નોકરી જ્યો છે, બે મોનતા નહીં મારું.
તમે વ્યવહારમાં રાખ્યા હોય કોઈ આવું ખબર પડે તો ખબર પડે કે કે વ્યવહાર કોને કહેવાના, શી રીતે વિધિ કરાય એ કહેતો તો તાણે ખબર પડે કેવું ને.
કે કે હું હરાવાના ઈવન કે મરી જગ્યા કે એમ કોઈ
તો આ એ કે કે કેવું છે કે તારા બાપાએ બધું કે ભેગું કરી આલી, ખોટું કરી આલ્યું છે? આ બંગલાના આ ગાડીઓ લઈ આલી છે ને કે એ ઓન લીધે તાગર દિન ના કરો બે જણો કશું કહેતા જ નહીં તમે.
નહીં મોનતા મારું. આવો ખેડો
આટલી વિધિ મોન જહો ને તો પછી પટ્યું. જો હું આવું જણો પછી રહી આવું જણો ભાઈને ગમે તે પણ મારા ભાઈ છે કે હા મુર્દા વ્યવહારના બુઠા છે, કશી ખબર પડતી નહીં આ બે છોકરોને.
મારા છોકરા ના આયા મારા બેટા. એ ખાટિયો તો એના બાપાને હરાઈને આયો. એ ખાટા, ખાટા, એ ખાટા, એ એ ખાટિયા, ખાટિયા હો બરકલ્યા. એ હાલો ખાટિયો, એ નહીં હો બરતો. ખાટિયા, એ ખાટિયા, એ
રાતી કીધું હોય તો સારું, તો હું ના હરાઈ આવું.
અલ્યા મેઠાભાઈ, કહું છું લેટ પડે આજ તો.
હા વાહ, જો લેટ પડ્યો છું, થોડો મોડો પડ્યો.
ત્યાં જશે તમાર વારો.
એટલે ખાટાભાઈ હું વાત કરું કે જો આ એરિયાના મારા શેહુના બે છોકરા
હા, ઓ પાછા નોકરી કરી છે કે?
નોકરી કરે છે પણ આવા કોઈ સંસ્કાર કે કોઈ ધ્યાન જ નહીં. બોલો તાણ આ મારા ભાભી કી કે બેને કીધું બે છોકરોને, પેલા શંકરને કીધું ને બલ્યાને કીધું, તે કે છે ના કી હરાવા કે અમે મારા બાપા ના જઈએ.
હા હા, વાત સાચી છે મેઠાભાઈ.
એટલે ભાઈ આટલું
મારો ભાઈ કેટલો હારો. હું મારા ભાઈને ખરાબ સમજતો તો. મારા ભાઈને એક વખત હેઠા દખ, મારી ડોશીના દખ હું ખોટું લઈને વહાણ પડે તો અને ફેટ પકડી હતી, બે લાફા મેલ્યા હતા તોય મને આજ હરાવા આવ્યો.
ઓ ભાઈ એ તો ના તો પણ મારા મારો ભાઈ છે તો હરાવા તો જવું પડે કે મારે તો.
સારું કર્યું, સારું કર્યું ભાઈ ને રાખવું પડે, રાખવું પડે.
તાણ ભાઈ આટલું હરાવાનું તો રાખવું પડે કે. હવે એને બે
એ મેઠા, એ મેઠા,
તાણ કહું છું બે છોકરા છે, નોકરિયાત છે, એ મારા ભાઈને જેટલું વસાઈ આલ્યું છે પણ નહીં હવે સંસ્કાર.
મેઠા આવ્યો.
છોકરાને ખબર ના પડે ને પાછી, અને હું
તાણ
એ એ કાટિયા મેઠિયા
સંસ્કાર ના આવે પાછા.
લે હાલો ભાઈ
આવ્યો.
સારું સારું સારું.
આપણે કહું છું હું જઉં, મોડું થાય પાછું લેટ પડે છે. લે મારા ભાઈનું તો હું વિધિ કરું.
એ મેઠા, એ ભાઈ મેઠા આવ્યો. હું ખરેખર મારા ભાઈને કેટલું હેરાન કર્યો, કેટલું હેરાન કર્યો, પણ નાના મારા બે છોકરોને રાત દાડો મજૂરી કરી કમાઈ આલ્યું, ગાડીઓ બંગલા બધું આલ્યું, પણ તોય મને હરાવાનું ના સમજ્યા. અમારો ભાઈ બેઠ્યો ઘણો હારો. સંસારનો નિયમ છે ભાઈ કે પેટના ગુડા પેટને નમે. ખરેખર સંસારનો એ તો જે પોતાના હોય એ જ પોતાના થાય ને પારકા. મારા બેટા મારા છોકરા પોતાના હતા પણ એના સંસ્કારમાં ખોમી પડી. કશું વાંધો નહીં યાર ભાઈ, આવજે, હું જાઉં છું, પોર આવ્યો ભાઈ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.